ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર ભરતી અને ભરતી પરીક્ષાને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી સુપરવાઇઝર ભરતી પરીક્ષા સંપૂર્ણ સિલેબસ સાથે, તો વિડીયોને અંત સુધી જો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર ભરતી માટે તૈયારી કરી રહ્યા છો તો આજનો આ વિડીયો તમારા માટે બહુ જ મહત્વનો રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી સુપરવાઇઝર પરીક્ષાનો સંપૂર્ણ સિલેબસ, એ પણ સરળ અને સ્પષ્ટ ગુજરાતી ભાષામાં. ઘણા ઉમેદવારોને સૌથી મોટો પ્રશ્ન હોય છે કે સુપરવાઇઝર પરીક્ષા માટે તૈયારી કઈ રીતે કરવી, શું ભણવું, કેટલું ભણવું, કયા વિષયમાંથી કેટલા માર્ક આવે વગેરે. તો આ દરેક પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોમાં મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો અને જો વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને આવી જ વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌથી પહેલાં જોઈએ પરીક્ષાનો સામાન્ય પેટર્ન. તો મિત્રો, આપણે સૌથી પહેલાં સમજીએ પરીક્ષાનો પેટર્ન. આંગણવાડી સુપરવાઇઝરની પરીક્ષા સામાન્ય રીતે એમસીક્યુ ઓબ્જેક્ટિવ ટાઈપ હોય છે. કુલ પ્રશ્નો સો, કુલ માર્ક્સ સો, સમય અંદાજે બે કલાક. મુખ્યત્વે ચાર વિભાગ હોય છે, જેમાં સામાન્ય જ્ઞાન, ગણિત, તર્કશક્તિ રિઝનિંગ, ભાષા હિન્દી અથવા અંગ્રેજી. હવે આપણે દરેક વિભાગને અલગ અલગ રીતે વિગતવાર સમજીએ. તો મિત્રો, સૌથી પહેલા વિભાગ એક, સામાન્ય જ્ઞાન, જીકે, જનરલ નોલેજ. મિત્રો, સામાન્ય જ્ઞાન એક એવો વિભાગ છે જેમાં સ્કોર કરવો સરળ છે. જો તૈયારી સાચી રીતે કરવામાં આવે તો તમે આ વિભાગમાં સારા માર્ક્સ મેળવી શકો છો. આ વિભાગમાં આવતા મુખ્ય ટોપિક્સની વાત કરીએ તો ભારતનો ઇતિહાસ, જેમાં પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત, આધુનિક ભારત, સ્વતંત્રતા આંદોલન, મહાત્મા ગાંધી અને અન્ય સ્વાતંત્ર્ય સેનાનીઓ.
ત્યાર પછી આવે છે ગુજરાતનો ઇતિહાસ, જેમાં સોલંકી યુગ, મહારાણા પ્રતાપ, મહાત્મા ગાંધી અને ગુજરાત, ગુજરાત રાજ્યની રચના. તે સિવાય ભૂગોળ, ભારતનો ભૂગોળ, ગુજરાતનો ભૂગોળ, નદીઓ, પર્વતો, હવામાન, ખેતી અને ઉદ્યોગને લગતા પ્રશ્નો પૂછવામાં આવે છે. ભારતીય બંધારણ અને રાજકારણ. બીજું છે ભારતીય બંધારણ અને રાજકારણ. તેમાં બંધારણની મૂળ બાબતો, રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, રાજ્ય સરકારને લગતી વિગતો, પંચાયતી રાજ વ્યવસ્થા વગેરે. તે સિવાય કરંટ અફેર્સ, છેલ્લા છ થી બાર મહિનાના સમાચાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ, મહિલા અને બાળ વિકાસ યોજનાઓ. ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો, જેમાં આઈસીડીએસ યોજના, પોષણ અભિયાન, માતૃવંદના યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, આ વિષયોમાંથી પ્રશ્ન આવવાની શક્યતાઓ સૌથી વધારે રહે છે. ત્યાર પછી છે વિભાગ બે, ગણિત, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ. મિત્રો, ગણિત સાંભળતા જ ઘણા લોકોને ડર લાગે છે, પણ અહીંનું ગણિત દસમી કક્ષાના લેવલનું હોય છે. ગણિતના મુખ્ય ટોપિક્સ: સંખ્યા પદ્ધતિ, નંબર સિસ્ટમ, ટકાવારી, પર્સન્ટેજ, ગુણોત્તર અને પ્રમાણ, નફો અને નુકસાન, સરળ વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સરેરાશ, સમય અને કામ, સમય, અંતર અને ઝડપ, એચસીએફ અને એલસીએમ. અહીં સૌથી મહત્વની વાત એ છે કે રોજ થોડું થોડું પ્રેક્ટિસ કરો, સૂત્ર યાદ રાખો, જૂના પ્રશ્નપત્રોને ઉકેલો. ત્યાર પછી વિભાગ ત્રણમાં તર્ક શક્તિ અને રિઝનિંગ. મિત્રો, રિઝનિંગ એ એવો વિભાગ છે જેમાં બુદ્ધિ અને ધ્યાન બંનેની જરૂર પડે છે. જેના મુખ્ય ટોપિક્સ છે શ્રેણી, number, alphabet series, coding, decoding, blood relation, ક્રમ અને રેન્કિંગ, વેન આકૃતિ, વેન ડાયાગ્રામ, સમાનતા, અસમાનતા, ઓડ વન આઉટ વગેરે વિશે તમને પ્રશ્નો પૂછવામાં આવે છે. રિઝનિંગ માટે શ્રેષ્ઠ ઉપાય છે રોજ વીસથી પચીસ પ્રશ્નો ઉકેલો, સમય મર્યાદામાં પ્રેક્ટિસ કરવાનું રાખો.
વિભાગ ચાર છે ભાષા હિન્દી તથા અંગ્રેજી. મિત્રો, આ વિભાગમાં બે વિકલ્પ હોય છે, હિન્દી અથવા તો અંગ્રેજી. હિન્દી ભાષા ટોપિક્સમાં સમાનાર્થી અને વિરુદ્ધાર્થી, મુહાવરા અને લોકોક્તિ, સંધિ અને સમાસ, વાક્યશુદ્ધિ, વ્યાકરણની ભૂલો શોધવી વગેરે. અને અંગ્રેજી ભાષા ટોપિક્સમાં ગ્રામર, ટેન્સ, આર્ટિકલ્સ, પ્રિપોઝિશન વગેરે, vocabulary, synonyms, antonyms, error detection, reading comprehension વગેરે વિશે પૂછવામાં આવતું હોય છે. તો મિત્રો, જે ભાષામાં તમે વધુ કમ્ફર્ટેબલ હોય તે જ ભાષા પસંદ કરો. તૈયારી માટે ખાસ સૂચનો: રોજનું સ્ટડી ટાઈમ ટેબલ બનાવો. એક વિષય પૂરો થયા પછી રિવિ તે જ વિષયનું રિવિઝન કરો. મોક ટેસ્ટ જરૂરથી આપો. નોટ્સ જાતે બનાવો. કરંટ અફેર્સ રોજ વાંચો અને સૌથી મહત્ત્વની વાત, આત્મવિશ્વાસ રાખો, કારણ કે આ પરીક્ષા પાસ કરવી અશક્ય નથી. તો મિત્રો, આજે આપણે ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર પરીક્ષાનો સંપૂર્ણ સિલેબસ વિસ્તારથી સમજ્યો. ટૂંક સમયમાં આંગણવાડી સુપરવાઇઝર ભરતી આવનાર છે. ગુજરાતની બહેનો લાંબા સમયથી આ ભરતી માટે રાહ જોઈ રહ્યા હોય છે, પરંતુ તેમના મનમાં મૂંઝવણ હોય છે કે પરીક્ષા માટે તૈયારી કઈ રીતે કરવી, તેનો પરીક્ષા માટેનો સિલેબસ શું રહેશે. તો ગુજરાત આંગણવાડી સુપરવાઇઝર પરીક્ષાનો સંપૂર્ણ સિલેબસ આપણે આજના વિડીયોમાં વિસ્તારથી સમજ્યો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આ વિડીયોને વધુને વધુ બહેનો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જરૂરથી લખજો તમને કયા વિષયની અલગથી વિડીયો જોઈએ છે. ફરી મળીએ એક નવા ઉપયોગી વિડીયો સાથે. જય હિન્દ, જય ગુજરાત.